આજે અમે નસવાડી તાલુકાના હરિપુરા ગામે આમ આદમી પાર્ટી દ્વારા જનસભાનું આયોજન હતું, ત્યારે અમે જનસભા કરવા આવેલા હતા. ત્યારે અહીંયા ચારસો થી પાંચસો માણસોની જનસભા થઈ છે. ત્યારે જનસભા પતાવીને પછી લોકોની, આ ગામના લોકોની એવી રજૂઆત હતી કે અહીંયા અમારે હરિપુરા ગામે જે નાના ભૂલકાને ભણવા માટે આંગણવાડીની જે સુવિધા આપવાની હોય એ આજ દિન સુધી આપી નથી. અને અહીંયા લોકો લોકોથી અમને જાણવા મળેલું છે કે છ પાંચથી છ વર્ષ થઈ ગયેલા છે, અહીંયા ખાડા ખોદી ગયેલા છે ત્યારે આંગણવાડી બનાવવા માટે, ત્યારે ખાડા ખોદી ગયા એ ગયા પછી આવ્યા જ નથી, બનાવી જ નથી. તો મારે સરકારને એવું કહેવા કહેવા માંગુ છું કે તમે જે વિકાસની ખૂબ મોટી મોટી વાતો કરો છો, અમે આ કરી દીધું, ફલાણું કરી દીધું, ઢીકણું કરી દીધું, ત્યારે તમને શરમ આવી જોઈએ આ ભારતીય જનતા પાર્ટીની સરકારને. તમે આંગણવાડી નાના છોકરાને ભણાવવા માટે તમે બાલવાડી નથી બનાવી આપતા, તો પછી તમે વિકાસની કયા મોડે વાત કરો છો? ત્યારે ખૂબ ગંભીર બાબત છે. આ ગામના લોકોની રજૂઆત છે કે બાળકોને ભણાવવા માટે બાલવાડી બનાવી આપે એવી માંગણી છે લોકોની. ત્યારે અમે પણ અમે આગેવાન તરીકે અમે માંગ કરી છે સરકારને, તમે વિકાસની મોટી મોટી વાતો કરો છો ત્યારે તમને શરમ આવી જોઈએ, આંગણવાડી તમે બનાવો. વિકાસ વિકાસની મોટી મોટી વાતો કરો છો તો અમારા વિસ્તારમાં આજ દિન સુધી વિકાસ પહોંચેલો નથી. ત્યારે અમે પણ એક આગેવાન તરીકે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને પાયાની સુવિધા આપો, ભૌતિક સુવિધા આપો અને આ છોકરોને આંગણવાડી બનાવી આપો તાત્કાલિક ધોરણે, એવી અમે આ હરિપુરના ગામના લોકો વતી અમે સરકારને રજૂઆત કરીએ છીએ.
શું નામ?
રસિકભાઈ ભીલ.
આજરોજ હરિપુરા ગામમાં આમ આદમી પાર્ટી દ્વારા જે અમારી મિટિંગ હતી તેમાં ગામ દ્વારા, ગામના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું કે છેલ્લા પાંચ થી છ વર્ષની અંદર અહીંયા જે પેલી બાલ મંદિર હતું એ તોડી દીધું અને એના પાયા અત્યારે ખોદેલા છે, જેના ખારા અત્યારે ઉપસ્થિત છે. અને આ જ બાલ મંદિરના બાળકો અત્યારે ખાનગી મકાનમાં જે અત્યારે બેસાડેલા છે. અને અહીંયા જે પ્રાઇમરી સ્કૂલ છે જર્જરિત છે, જ્યાં શિક્ષકોની જે ઘટ છે, અત્યારે માત્ર ત્રણ શિક્ષકો છે. તો સરકાર એવું કહે છે કે છેવાડા માનવીની અમે ચિંતા કરીએ છીએ, તો પછી આદિવાસી આ એરિયામાં અત્યારે આ જે મુશ્કેલીઓ છે અને જે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમને ચૂંટીને પ્રજા મોકલે છે, તમારે આ જે કામો તમારે તાલુકામાં કહેવાના હોય, તમારે ગાંધીનગર કહેવાના હોય, તમારે દિલ્હી કહેવાના હોય, તો તમે તમારા ફરજમાંથી વિચલિત બની ગયા છો. આ તમારી ફરજમાં આવે છે કે ગરીબ બાળકોને શિક્ષણ મળવું જોઈએ. એક બાજુ એવું કે છે શિક્ષણ ફરજિયાત, તો પછી એમને સુવિધા બી મળવી જોઈએ. એટલે મારી વિનંતી સરકારને છે કે વહેલી તકે તમે જાગો અને તમારા જે આ બનગા જે ફૂંકવાના જે છે ને, આ જે જૂઠું બોલવાનું અને આ ગરીબ પ્રજાને ગુમરાહ કરવાના તમારા ધંધા બંધ કરીને આ બાળકોનો વિકાસનો જે ગ્રોથ આગળ વધે એવી અમારી માંગ છે. અને વહેલી તકે તમે આ બાલ મંદિર બનાવો, જે પ્રાઇમરી શાળા છે જર્જરિત મકાન એને બી બનાવો. શિક્ષકોની ઘટ જે છે એ જો શિક્ષકો નહીં હોય તો પછી બાળકોને ભણાવશે કોણ? આ તમારા ગપ્પા બંધ કરીને શિક્ષકોની ભરતી કરો એવી સંખેડા વિધાનસભા આમ આદમી પાર્ટી તડવી રંજનભાઈ અમારી માગ છે.